નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સંગઠનમાં જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ પદે ડોક્ટર ઉષાબેન રાઠોડની નિમણૂક. જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો તથા કાર્યકરોએ આ નિમણૂકને વધાવી અભિનંદન પાઠવ્યા. આગામી ચાર દિવસ તોફાની વરસાદની આગાહી. છવ્વીસ મે સુધી રાજ્યના અનેક જિલ્લામાં વરસાદનો ઓરેન્જ અને યલો એલર્ટ. આગામી ચાર દિવસ તોફાની વરસાદની આગાહી. અરબ સાગરમાં સર્જાયેલું લો પ્રેશર તોફાની વળાંક લે તેવી શક્યતા. આજે સાત જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી. જીકાસ પર રજિસ્ટ્રેશનની મુદત પૂર્ણ. પ્રથમ તબક્કા માટે બે લાખ પંચાણું હજાર ત્રણસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું. ભિલોડા નગરમાં યોજાઈ તિરંગા યાત્રા. આતંકવાદીઓના હીન કૃત્ય બાદ ભારતીય જવાનોની જવાબી કાર્યવાહીને બિરદાવવા તિરંગા યાત્રા. તો કાર્યકર્તાઓ સહિત વેપારીઓ અને મહિલાઓ જોડાયા યાત્રામાં. તો ભિલોડાના ઋષભ પ્લાઝાથી નગરના માર્ગ ઉપર યાત્રા ભ્રમણ કરી નગરજનો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા. ભિલોડા નગરમાં યોજાઈ તિરંગા યાત્રા. આતંકવાદીઓના હીન કૃત્ય બાદ ભારતીય જવાનોની જવાબી કાર્યવાહીને બિરદાવવા તિરંગા યાત્રા. તો કાર્યકર્તાઓ સહિત વેપારીઓ અને મહિલાઓ જોડાયા યાત્રામાં. તો ભિલોડાના ઋષભ પ્લાઝાથી નગરના માર્ગ ઉપર યાત્રા ભ્રમણ કરી નગરજનો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા. હિંમતનગરમાં ઓનલાઈન કંપનીના નામે આદિવાસી યુવાનો સાથે છેતરપિંડી. ઓનલાઈન સેલિંગ સાઇટ બનાવીને શરૂ કરાવી છે છેતરપિંડી. રજિસ્ટ્રેશન અને તાલીમના નામે એક હજાર રૂપિયાની વસૂલાત. યુનિફોર્મના નામે બીજા નવ હજાર પાંચસોની યુવાનો અને યુવતી પાસેથી કરાઈ રહી છે વસૂલાત. બેરોજગાર એસસી અને એસટી યુવાનો અને યુવતીઓ ફસાયા ખાનગી ઓનલાઈન કંપનીની જાળમાં. તો કંપનીના મેનેજર સામે અગાઉ સૌરાષ્ટ્રમાં પણ છેતરપિંડીના થઈ ચૂક્યા છે આક્ષેપ. તો સાબરકાંઠા પોલીસ સમગ્ર મામલે નિંદ્રામાં જોવા મળી. ગોકુલનગર વિસ્તાર અને હિંમતનગર નવી સિવિલ વિસ્તારમાં ધમધમી રહી છે આવી કંપનીઓ. બસોથી વધુ આદિવાસી યુવક યુવતીઓ જોડાય છે આ કંપનીમાં. તો કોઈ પણ પ્રકારના નોંધણી તેમજ પોલીસ વેરિફિકેશન વિના કંપની સામે કાર્યવાહીની માંગ. સ્થાનિક તેમજ જિલ્લા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો મોટું કૌભાંડ બહાર આવવાની શક્યતાઓ છે.
અમે જે ટ્રેનિંગ આપીએ છીએ, શીખવા માટે ટ્રેનિંગ આપીએ છીએ. ઓકે, એ શીખીને કામ કરી શકાશે, ઘરે બેઠા કામ કરી શકાય, હોમ બેઝ કામ કરી શકાય. ચાર્જ ના આવે, ટ્રેનિંગમાં કોઈ ચાર્જ ના આવે એમ. અમે જે હજાર રૂપિયા લઈએ છીએ એમ રિફંડ પણ કરીએ છીએ, નથી કરતા એવું નથી. પછી હજાર રૂપિયા એટલે લેવામાં કે માઇન્ડ લગાવીને બેસી શકાય કે ઘણા લોકો આવા ટાઈમ પાસ કરતા હોય. ના ના, એવું આપણે કંપનીમાં નથી. એ તમે યુનિફોર્મ વગેરે લઈ શકો છો, સ્ટોક તો પોતાનો યુનિફોર્મ લેવો પડશે ને. અત્યારે તો કોઈ નોર્મલી છે, દસ વીસ જણા છોકરાઓ જ છે ટ્રેનિંગમાં, પાંચ દસ પંદર જણા ટ્રેનિંગમાં છે. નગરપાલિકામાં વાત કરી હતી, મેં કરાવવા ગયો હતો સ્પેશિયલ, મને કે તમારે આ એરિયો છે ને આજે લાગે છે, એ બે મહિનામાં રજીસ્ટર થઈ જશે ને તમારે એડવાન્સમાં કહેવામાં આવશે બે મહિના પહેલાં. એ કંપનીમાં પોતે કામ કરતો હતો. એ કંપનીની વાત કરું તો એ કંપની ઓલરેડી આ જે કંપની બંધ થઈ ગઈ છે, ઈસીઆર કંપની, અને ઈસીઆર કંપનીએ પોતાનું નામ ચેન્જ કરીને સ્ટીવર એમ્પાયર કર્યું છે.
મારે રોજગાર જોઈતી હતી એટલે આ કંપનીમાં મેં કોન્ટેક્ટ કર્યો કે ડી ઝોન કરીને એક કંપની છે હિંમતનગરમાં, ફાટક જોડે, ગોકુલ ગોકુલનગર ફાટક જોડે. તો અહીં ગાડી હું આવ્યો અને ઇન્ટરવ્યૂ આપ્યું. તે એમને પહેલાં ફીઝ હજાર રૂપિયા ભરાવરાઈ, પછી કહે છે ચાર દિવસની ટ્રેનિંગ આપશું, એના પછી તમારે કન્ફર્મ જોઈનિંગ થશે. પછી ચાર દિવસ ચાર દિવસ સુધી ટ્રેનિંગ આપી. એમાં સ્ટાર્ટિંગના બે દિવસ સુધી એમને માઇન્ડ વોશ કર્યું, જેમ કે કંપની શું કામ કરે છે, કઈ રીતે કામ કરવાનું. અને બીજા બે દિવસ લાસ્ટના એમ કહે છે કે તમારે છોકરાઓને અહીં આગળ લાવવાના, એમના જોડેથી કમિશન મળશે એમ. એમ કરીને અત્યારે જ્યારે જોઈનિંગ થાય ત્યારે કહે છે કે નવ હજાર છસો રૂપિયા ભરવાના, બત્રીસ હજાર ભરવાના, ચાલીસ હજાર ભરવાના, એમ કરીને લેવલ કે તમે પાર કરો એ પ્રમાણે તમારી ઇન્કમ થશે, એવી રીતેનું ફ્રોડ કરે છે અને પૈસા હડપી લે છે ઘણા જોડેથી. વિદ્યાર્થી તો ઘણા બધા છે, પણ સ્ટાફ I think દસ પંદર જણા છે, પણ સ્ટાફ પણ અંદર સામેલ છે આ આ લાઈનના અંદર. અમુક કહે છે કે હું સોમનાથથી છું, રાજકોટથી છું, અમરેલીથી છું, અલગ અલગ જગ્યાથી કહે છે. ફ્રોડ જ છે, કેમ કે મેં રિસર્ચ કર્યું છે આ કંપની બાબતે. એટલે જે આ કંપની છે, જે આ મેનેજર છે કેતનજી, એ પહેલાં એમની જામનગરમાં પહેલાં એમને કરેલું ઈસીઆર કરીને ચાલુ સ્ટાર્ટિંગ કર્યું હતું એમને, અને ત્યાંથી આવી રીતે જનો ફ્રોડ કેસ બન્યો હતો. એના પછી અહીં એ એમને ડિઝોન કરીને કંપની ખોલી. એટલે આમનું કામ શું છે કે ફ્રોડ જ કરે છે, કે એક જગ્યાથી બીજી જગ્યાથી, જેમ કે બધા છોકરાઓ જોડેથી દસ વીસ લાખ રૂપિયા ભેગા થાય તો એ સ્ટાફ બદલી નાખે. આદિવાસી હોય, એસસી એસટી, એ એવા લોકોને જલ્દી, કેમ કે એમને રોજગારી માટે આવતા હોય એટલે.
બાયડ તાલુકાના દક્ષિણેશ્વર ગામની દીકરી અને અરવલ્લી જિલ્લા કોંગ્રેસના પૂર્વ ઉપપ્રમુખ ડોક્ટર ઉષાબેન રાઠોડની અરવલ્લી જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પદે નિમણૂક કરવામાં આવતા બાયડ તાલુકા તથા અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો તથા કાર્યકરોએ આ નિમણૂકને વધાવી અભિનંદન પાઠવ્યા હતા. બાયડ તાલુકાના દક્ષિણેશ્વર ગામની દીકરી અને અરવલ્લી જિલ્લા કોંગ્રેસના પૂર્વ ઉપપ્રમુખ ડોક્ટર ઉષાબેન રાઠોડની અરવલ્લી જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પદે નિમણૂક કરવામાં આવતા બાયડ તાલુકા તથા અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો તથા કાર્યકરોએ આ નિમણૂકને વધાવી અભિનંદન પાઠવ્યા હતા. આગામી ચાર દિવસ રાજ્યમાં તોફાની વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. અરબ સાગરમાં સર્જાયેલું લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવવાની શક્યતાના પગલે છવ્વીસ મે સુધી રાજ્યના અનેક જિલ્લામાં વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બુધવારે રાજ્યમાં અડતાલીસ કલાક કરતાં વધુ તાલુકામાં નોંધપાત્ર વરસાદ વરસ્યો હતો અને અનેક જગ્યાએ નુકસાનીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. હાલ પૂર્વ મધ્ય અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જે આગામી બાર કલાકમાં લો પ્રેશર બનવાની અને તેના પછીના બાર કલાકમાં ડિપ્રેશનમાં ફરે તેવું પૂર્વાનુમાન છે. હવામાન વિભાગ દ્વારા આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, ભરૂચ, નર્મદા અને છોટાઉદેપુર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરી છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી જીકાસ પોર્ટલ મારફત વિદ્યાર્થીઓ વિવિધ અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવી શકે તે માટે ક્વિક રજિસ્ટ્રેશન શરૂ થયું હતું, જેની મુદત પૂર્ણ થઈ છે. પ્રથમ તબક્કાના પ્રવેશ માટે વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જે કે વેરિફિકેશનની છેલ્લી તારીખ પચીસ મે છે. રાજ્યમાં R T right to education act બે હજાર નવ હેઠળની સેકન્ડ રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયામાં કુલ સાત હજાર છ બાળકોએ પ્રવેશ મેળવ્યો છે. સેકન્ડ રાઉન્ડમાં પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીઓને અઠ્યાવીસ મે સુધીમાં પ્રવેશ નિયત કરવાનો રહેશે. હાલ ઉત્તર પૂર્વ રાજસ્થાન અને દક્ષિણ હરિયાણા પર એક upper air cyclonic circulation system સક્રિય છે અને તેની સાથે જ અરબ સાગરના પૂર્વ મધ્ય વિસ્તારમાં વધુ એક upper air cyclonic circulation system સક્રિય થઈ છે. આ સિસ્ટમ આગળ વધી બાવીસ મે લો પ્રેશરમાં ફેરવાય તેવી શક્યતાઓ છે. અમદાવાદમાં બાવીસ મે ચાળીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે વરસાદી ઝાપટા પડી શકે છે, જ્યારે ત્રેવીસ અને ચોવીસ મે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ઉપરાંત ત્રણ દિવસ મહત્તમ તાપમાનમાં વધુ ફેરફાર થવાની શક્યતાઓ નહીવત છે.
તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.